તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે 4 તારીખ છે અને 4 તારીખનું આજે બધાનું રિઝલ્ટ આવી ચૂક્યું છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા પણ જીતી ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે દોસ્તો કે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે, નકર માફી ન મળે. તો દોસ્તો, ઘણું બધું સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ પણ થયા હતા દોસ્તો. એમ કહેવાય છે કે ઘણા બધા વિરોધ પણ થયા હતા દોસ્તો. અને હાલ ક્ષત્રિય સમાજનું એવું પણ કહેવું હતું કે અમે વોટ એને નહીં આપીએ, તોય છતાં પરસોત્તમ રૂપાલા જીતી ગયા છે. અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા જીતી ગયા છે અને ક્ષત્રિય સમાજનું એટલું દિલ દુભાયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો પરસોત્તમ રૂપાલાની જીત થઈ ચૂકી છે અને ક્ષત્રિય સમાજ એટલા નારાજ થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજે ઘણું બધું આંદોલન પણ કર્યું હતું અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ કરવાની ઘણી બધી માંગ કરી હતી અને પરસોત્તમ રૂપાલાએ ટિકિટ પણ રદ નથી કરી. અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડ્યા હતા અને હાલ તમે જોઈ શકો છો કે પરસોત્તમ રૂપાલાની જીત પણ થઈ ચૂકી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.